ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે તસ્કરોનો હાથફેરો, બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ ઉઠાવી ગયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે રાત્રિ ચોરો એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજાર પાંચસો પંચ્યાસી રૂપિયાના મુદ્દામાલની ઉઠાંતરી કરી ગયા. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડી ગામે કન્યાશાળા ફળિયામાં રહેતા કનુભાઈ દેવશીભાઈ રબારી બીમાર થયા હોવાથી તેમની પત્ની અને પુત્રની સાથે તારીખ સત્તરમીના રોજ મકાનને તાળું મારીને વડોદરા દવાખાને સારવાર માટે ગયા હતા અને તેમના નાના ભાઈ મહેશભાઈ રબારીને ઘરની દેખરેખ રાખવા જણાવ્યું હતું. દરમિયાન ગતરોજ ઓગણીસમીના રોજ સવારના પાંચેક વાગ્યાના અરસામાં મહેશભાઈ તેમના ભાઈના બંધ મકાનને જોવા ગયા ત્યારે મકાનના આગળના દરવાજાના નકુચા તૂટેલા હતા. અંદર જઈને જોતા મકાનના રૂમમાં આવેલ ત્રણ દિવાલ કબાટોના લોક તૂટેલા હતા અને સામાન વેરવિખેર પડ્યો હતો. મહેશભાઈએ આ અંગેની જાણ વડોદરા ગયેલા તેમના ભત્રીજા ધાર્મિકને ફોન દ્વારા કરી હતી. ત્યારબાદ મહેશભાઈના ભાભીનો ફોન દ્વારા સંપર્ક કરતા તેમણે કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીનાની માહિતી આપી હતી, પરંતુ કબાટમાં મૂકેલા આ દાગીના તેમની જગ્યાએ જણાયા ન હતા, જેથી ત્રણ કબાટમાં મૂકેલ સામાનને તસ્કરો ઉપાડી ગયા હોવાની ખાતરી થઈ હતી. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના વિવિધ દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજાર પાંચસો પંચ્યાસી રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી મકાન માલિક કનુભાઈ રબારીના ભાઈ મહેશભાઈ દેવસીભાઈ રબારી, રહેવાસી રાજપારડી, તાલુકા ઝઘડિયાનાઓએ બંધ મકાનનું તાળું તોડી સામાન ઉઠાવી જનાર અજાણ્યા તસ્કરો વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકે ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.